નમસ્કાર અમદાવાદો, ઉદ્યોગસાહસિકો અને બિઝનેસ ઓનર્સ! તમે તૈયાર છો? કારણ કે આવી રહ્યું છે એક ઝણઝણાવતું સેલ્સ સેમિનાર, જેનું નામ છે The Psychology of Sales for M S M Es. સત્તાવાર માર્ગદર્શન આપશે સુશીલ અગરકર, જેને છેલ્લા સાત વર્ષમાં સિત્તેર હજારથી વધુ સેલ્સ પ્રોફેશનલને ટ્રેનિંગ આપી છે અને સાત હજારથી વધુ એમએસએમઈઝના તેમના બિઝનેસમાં માર્ગદર્શન હેઠળ ધંધા વધારવામાં અનુભવ્યો છે. તો આ ચાર કલાકનું સેમિનાર હશે તમારા બિઝનેસ માટે એક આંખ ઉઘાડનારું તક, જેમાં તમે તમારો ધંધો અને એક સેલ્સ આગળ વધારવાની પૂરી શક્તિ ધરાવે છે. સખત જાણકારી, સાહિત્ય, આધુનિક ટેકનિક્સ અને વાસ્તવિક ઉદાહરણો તમારું સેલ્સ કેવી રીતે વધારવું એની સાયકોલોજીકલ દૃષ્ટિથી સમજાવશે. રિવ્યુઝ અને ટેસ્ટિમોનિયલ્સની વાત કરીએ તો લોકો કહે છે કે he is the man who can grow your business and sales exponentially. પણ તમે આવો, જો અને તમારી જાતે અનુભવો. તારીખ છે બે ઓગસ્ટ, સવારના દસ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી. સ્થળ છે જેબી ઓડિટોરિયમ, એએમએ campus, અમદાવાદ. So don't lose hope. આ સેમિનાર બની શકે છે તમારા બિઝનેસ માટે એક ટર્નિંગ પૉઇન્ટ. So register today, કેમ કે seats are very limited. વધુ માહિતી માટે સંપર્ક કરો. Thank you.